વેરાવળ સમસ્ત ખારવા સમાજના ત્રેવીસમાં સમૂહ લગ્નનું સુંદર અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડિયા, અધ્યક્ષ કિશોરભાઈ કુહાડા દ્વારા ત્રેવીસમાં સમૂહ લગ્નનું સુંદર આયોજન સ્વ માતા પિતા મોહનભાઈ કાનજીભાઈ કુહાડા અને ભાનુબેન મોહનભાઈ કુહાડાના સ્મરણાર્થે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. વેરાવળમાં સેવાના ભેખધારી સમાજ કલ્યાણ અર્થે અનેક પ્રયત્નશીલ કાર્યમાં સદા તત્પર રહેતા અખિલ ગુજરાત માછીમાર મહામંડળ પ્રમુખ કિશોરભાઈ કુહાડા, વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડા દ્વારા ત્રેવીસમાં સમૂહ લગ્નોત્સવનું ભાવભેર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાત નવ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. અધ્યક્ષ કિશોરભાઈ કુહાડા, પટેલ જીતુભાઈ કુહાડાના સમાજના ઉપપટેલશ્રીઓ, શહેરના અનેક અગ્રણીઓ, પોરબંદર ખારવા સમાજના ઉપપટેલ અશ્વિનભાઈ જુંગી, પોરબંદર ખારવા સમાજના દાનવીર પ્રવીણભાઈ ખોરાવા, ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી દિલીપભાઈ બારડ, પૂર્વ જિલ્લા પ્રમુખ માનસિંહભાઈ પરમાર, વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના પ્રમુખ પલ્લવીબેન જાની, જયદેવભાઈ જાની, સંજયભાઈ પરમાર, સેવારામભાઈ નગરસેવક ઉદયભાઈ શાહ, શહેર ભાજપ પ્રમુખ દેવાભાઈ ધારેચા, ભૂપતભાઈ કોડિયાતર, આરએસએસના બિપિનભાઈ હરિયાણી, પ્રફુલભાઈ હરિયાણી, અમૃતાબેન અખિયા, મેઘજીભાઈ વંડુર, મુસ્લિમ સમાજના પટણી સમાજના પ્રમુખ અફઝલ સાહેબ, ફ્રેશ ફિશ એસોસિએશનના પ્રમુખ રફીક મૌલાના અને તેમની ટીમ, પ્રમુખ ગુલામભાઈ તેમની ટીમ સહિત ખારવા સમાજના અધ્યક્ષ જીવાભાઈ ચોમલ, પરજિયા પટણી સોની સમાજના ભૂતપૂર્વ માજી પ્રમુખ લક્ષ્મીદાસભાઈ સાગર, દિલીપભાઈ વસંતરાય ચલ્લા રાણપુરવાળા, સ્વ સોની હીરાબેન પ્રભુદાસ, સતી કુંવર સેવા ટ્રસ્ટ અધ્યક્ષ ગીતાબેન દિલીપભાઈ ચલ્લા, તમામ લોકો હાજર રહ્યા હતા. જીતુભાઈ મોહનભાઈ કુહાડા તેમજ કિશોરભાઈ કુહાડા દ્વારા સાલ ઓઢાડી પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવ્યું હતું.
ત્યારે એક જ વર્ષમાં એક સાથે ત્રણસો ને પંચોતેર લગ્ન કર્યા હતા અને દરેક છોકરીઓને કિશોરભાઈ કુવાડા અને છોટુભાઈ પટેલ અમારા હતા ત્યાં, એના દ્વારા બે બે મંગલ બે બે તોલાનું મંગલસૂત્ર આપવામાં આવ્યું હતું. ત્યારથી અત્યાર સુધી હું જ્યારથી પટેલમાં આવ્યો ત્યારથી આ ત્રેવીસમો સમૂહ લગ્ન છે.
Divya Sardar news, सब पर नजर, सबकी खबर।